અમેરિકી વાયુસેનાની હવાઈ હુમલાઓએ યમનના રાસ ઈસા તેલ પોર્ટ પર હુમલો કર્યો. હુમલામાં હુથી બળના નિયંત્રણ હેઠળ 20 લોકોના મોત થયા અને 50થી વધુ લોકો ઘાયલ થયા. આ હુમલો અમેરિકાની સેન્ટ્રલ કમાન્ડ દ્વારા પુષ્ટિ કરવામાં આવ્યો છે. યમનના હુથી બળોના નિવેદન અનુસાર, આ હુમલો રાસ ઈસા પોર્ટ પર થયેલા સૌથી ઘાતક હુમલાઓમાંનો એક છે, જે 15 માર્ચથી શરૂ થયેલ અમેરિકી હવાઈ હુમલાઓની શ્રેણીમાં આવે છે. અમેરિકી સત્તાવાળાઓએ જણાવ્યું છે કે આ હુમલો ઈરાન સમર્થિત હુથી બળો માટે નાણાકીય સ્ત્રોતોને નષ્ટ કરવાનો હેતુ રાખતો હતો અને નાગરિકોને નુકસાન પહોંચાડવાનો ઉદ્દેશ્ય ન હતો. તેમ છતાં હુથી બળોએ આ હુમલાને યમનના સંસદ અધિકારનું ઉલ્લંઘન ગણાવીને તેની નિંદા કરી છે. હુથી બળોના નિવેદન અનુસાર, આ હુમલામાં 20 લોકોના મોત થયા અને 50થી વધુ લોકો ઘાયલ થયા. રાસ ઇસા પોર્ટ યમનમાં તેલ આયાત માટે મહત્વપૂર્ણ છે, કારણ કે દેશના નિકાસ બંધ થવા છતાં તેલ આયાત માટે આ પોર્ટનો ઉપયોગ થાય છે. હુમલાના પરિણામે પોર્ટમાં વિશાળ આગ લાગી હતી, જે પોર્ટની કામગીરીને અસર કરી રહી છે. અમેરિકી સત્તાવાળાઓએ હુથી બળોને તેલ પુરવઠા દ્વારા સમર્થન આપવા પર ચેતવણી આપી છે અને અગાઉ ઇઝરાયેલી હુમલાઓમાં હુથી બળોની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલો યમનમાં ચાલી રહેલી હુથી વિરુદ્ધની અમેરિકી હવાઈ હુમલાઓની શ્રેણીનો ભાગ છે, જે 15 માર્ચથી શરૂ થઈ છે. આ હુમલાઓ હુથી બળોને નાણાકીય સ્ત્રોતોને નષ્ટ કરવા અને ઈરાન પર દબાણ વધારવા માટે કરવામાં આવી રહી છે. હુથી બળોએ 2023ના નવેમ્બરથી 100થી વધુ જહાજો પર હુમલા કર્યા છે, જેમાં બે જહાજો ડૂબી ગયા હતા અને ચાર દરિયાઈ કર્મચારીઓના મોત થયા હતા.